હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આપણે આજે જીરું લેવા નતા ગયા, બરાબર? કારણ કે આ લગ્નગાળો એવી પત્તર ખાંડે ને અત્યારે આપણા કામની, અને લગ્નમાં જવું જોઈએ એટલે વ્યવહાર પ્રમાણે, બરાબર? તો લગ્ન હતા એટલે એના લીધે જીરું લેવા નથી જવાનું. અને અત્યારે લગ્ન બગન પતાવી અને વ્યયો હો આપણી વાડીએ, બરાબર? તો આપણી વાડી જો આ છે. તો આજ હું તમને હે ને આખી વાડી મારી બતાવવાનું. આપણે કંઈક 25 વીઘાની આજુબાજુ વાડી છે, બરાબર? તો આખી વાડી અંદર હું હું વાયું છે, કેવું એ થયું છે. આપણે વરિયાળી વાવી છે, ઘઉં વાયા છે અને પેલા તો થોડા કાંઈ એરંડા વાયા છે. તો આપણા એરંડા તો હાવ ગયા છે, બરાબર? એ હું તમને અહીંયા બતાવવાનો હોઉં, તો બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે, બરાબર? તો પહેલાં આપણે વાત કરી, આ હું ઊભો છું તો અહીંયાથી આપણે જો આ પાણીનો ધોરિયો છે હું રો, અને આ એક ભાગ એનકાનો વાડીનો છે અને ધોરિયાથી અલ્પાનો આ ભાગ છે, બરાબર? તો પહેલાં વરિયાળીની વાત કરી તો આ આપણી વરિયાળી છે જો. અને આ આપણે કપાના છાયે જ વરિયાળી વાવેલી, બરાબર? કપા જેટલો આપણે રાખી 54ના છાયે કે જે રાખતા હોય, બરાબર? તો એ પ્રમાણેની વરિયાળી છે. જો વચમાં જગ્યા તમારે વધારે છે એટલે એનો મોટા મોટો ફાયદો શું થયો આપણને ખબર છે કે આપણે વરિયાળીમાં એને બંધાર કરી શકીએ. જો વરિયાળીમાં મેં એને બંધાર કર્યો છે એટલે આ એક ફાયદો થયો આપણને, અને આપણા પાટલા ચોખ્ખા થઈ જાય. અને વરિયાળી જો આપણી આ પ્રમાણેની છે એટલે, અને સેજ આ વરિયાળીની જગ્યા ઝાઝી મળી એટલે ફેલાવાની શક્યતા વધારે રહે, સમજ્યા? જો તમે ફેલાણી કેટલી વરિયાળી એટલે, અને આ સોંપેલી વરિયાળી છે, પાછી વેરેલી હોય તો એમ થાય આપણને, બરાબર? તો આ એક આ વરિયાળીની વાત થઈ. આ વરિયાળી આપણે કાંઈક 4 વીઘાની વરિયાળી છે, બરાબર? અને વરિયાળીની બાજુમાં તો તમને પહેલાં બતાવી દઉં, આ આપણે વરિયાળી છે, બરાબર? થોડોક અત્યારે પવન છે બપોર પછી એટલે થોડોક વોઇસમાં પ્રોબ્લેમ આવતો છે, પણ ચલાવી લીધો, કાંઈ વાંધો નહીં. તો અહીંયા પણ આપણા ઘઉં છે, બરાબર? જો વરિયાળીની બાજુમાં ઘઉં છે, આ ઘઉં 2 વીઘાના છે, બરાબર? એટલે જો ઘઉં હવે પાણી મૂકી દીધું આમાં ભાઈ, બરાબર છેલ્લું, એટલે ઘઉં પાકવા પાક ઉપર જ છે. અને તમે મોટા ભાગે જોતા હોય તો તમને એક ઘઉં બતાવું. જો આવા ખોટા ઘઉં હોય એટલે જો આ રહ્યા નહીં આ, બરાબર? આ ખોટા ઘઉં કહેવાય. એટલે અને બીજું કંઈક નામ કે પણ મને યાદ ના આવતું, નકર હું તમને કહી દઉં. તમને ખબર હોય તો કોમેન્ટમાં કરી નાખજો. આમાં શું હોય, આ ઘઉં ઊંચા થાય, જો આ બધા ઘઉં કરતાં ઊંચા ઘઉં થાય. અને આની અંદર જો બધા એક સરખા જ ઘઉં હોય. આપણે અમુક અમુક પારિયામાં એકાદ છોડો તમને કદાચ જડી જાય, એકાદ નથી અહીંયા આનકા અહીંયા આ પણ છે, બરાબર? અને બીજું આગળ એકાદ દેખાય અહીંયા. એટલે તમે મોટા ભાગે જુઓ તો ઘઉં સરખા છે. અને આનો પ્રોબ્લેમ શું થાય ખબર છે? તો આ ઘઉં આપણે પાકી જાય ને તો એ હજી કાચા ને કાચા હોય, એટલે જેમાં લીલો દાણો આવે ઘઉંનો, બરાબર? અને ઓલા આપણે આ આપણે શું આને કે ફોતરા વાળા આવે ઘઉં, ખબર છે? હા, ઈ વધારે પ્રમાણમાં આવે આના લીધે. આ ઘઉં રહ્યા ને એના લીધે જો આ લીલા હજી લીલા છે. આ ઘઉં અને પાકમાં પાકી ગયા છે. તમે પેલા ઘઉં જો કઈ પ્રમાણેના છે તમને બતાવું. તો આ પ્રમાણેનું ઘઉંનું આ બાજરિયું છે, બરાબર? ડુંડું છે, જુઓ તમે. તો આ રીતના કંઈક આપણા ઘઉં પાકી ગયા, બરાબર? હજી પાક્યા નથી, પણ છેલ્લું પાણી પીને મેકી દીધું એટલે આ પોંક તો થઈ ગયા છે. હવે પાકવાની તૈયારીમાં છે, બરાબર? એટલે આ ઘઉંની વાત થઈ. હવે તમને હું આગળ તમે બ્લોગ જોતા રહ્યો, હું તમને બધું બતાવતો છું, બરાબર? અને આપણે એરંડાની વાત કરી એ તો જો આ ઘઉં થયા, આ આપણી વરિયાળી થઈ અને હવે આનકાની સાઈડ એરંડા છે, બરાબર? તો એરંડામાં આ તો આપણને કાંઈ વીરું નથી, સી ખબર હું વાંધો પીડો હોય. જેમ જેમ આપણે એરંડાને પાણી પાતા ગયા, આ હતા 4-5 વીઘા જેવો એરંડા છે, બરાબર? એમ એમ એરંડા રહ્યા એ ફેલ થતા ગયા, નીચા બે હતા ગયા અમુકના વધવાની જગ્યાએ. એટલે આ એરંડાની હાલત આવી થઈ ગઈ. અહીંયા પણ એરંડામાં કાંઈ નથી, આનો ખર્ચો નીકળી જાય એટલે થઈ ગયા એરંડા, એટલે એ કાંઈ વાંધો છે નહીં. અને તમને ખાસ એક મસ્ત વસ્તુ બતાવું તો આપણે જો અહીંયા પણ ઘઉંના શેઠે જ અહીંયા પણ બોયડી છે બોરાની, બરાબર? અને બોરા જબર આવ્યા, જુઓ તમે. આમ હવે તો બોરા જો કે ઉલરવામાં છે, એટલે કે હવે સિઝન જાય છે બોરાની, તેમ છતાં પણ જો આ બોરા અમુક અમુક, આ જો આ બોરો ભાઈ વેચેતા વેચીને લાવેલા બોરા અને આ બોરામાં હાથી ઘોડાનો ફેર હોય, બરાબર? બીજું બોરું જો અહીંયા તમને બતાવી દઉં. આ બોરું જો, તો આ બોરા છે, એક અહીંયા બોયડી છે આપણી અને એક જો તમને અહીંયા પણ આ લીમડો રહ્યો ને નાનો, અહીંયા પણ બોયડી છે. એટલે આ બે બોયડી હતી, બરાબર? હવે હું તમને આનકા લઈ જાઉં, આનકા, બરાબર? ઇનકા ઘઉં ને એ બધું છે, તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. તો બે બોરા ખાઈ લીધા, બરાબર? અને વ્યાયો આપણી બોયડી હતી ત્યાંથી અલ્પાન સાઈડે જો આમાં આપણે વાયો છે રજકો, આપણી ભેંસું રે એના હાટું રજકો વાયો હું પારીએ, બરાબર? રજકાની અહીંયા રજકો અને ઘઉંનો શેઢો, આ બીજા ઘઉં છે. અને તમને બીજા પેલા ઘઉં બતાવી એ અહીંયા પણ છે. જો અહીંયા આ ઘઉં રહ્યા ઈ અને આ રહ્યા આપણા આ સેજ પાવા ઘઉં, એટલે કે એના કરતાં વાહે ઘઉં છે. નાને જો હજી ધોરિયા બોરિયા લીલા છે અને આ હમણાં જ છેલ્લું પાણી પાયું, આને લગભગ હવે નહીં પાવાનું થાય કદાચ. તો આ આપણા પાવા ઘઉં છે અને આ એના કરતાં નાના, લગભગ આને હવે નહીં પાણી પાવાનું થાય, જોયું જાય છે, બરાબર? લગભગ તો નહીં પાણી પાવાનું થાય. એક કોઈ તો જો આ પવન વધારે છે અને ઘઉં પડવાની શક્યતા વધારે છે. અને ઓલા નાના મોટા ઘઉં ન થાય એનું શું કારણ ખબર છે તમને? બિયારણ તમે બદલાઈ નાખજો. એક ફેરું તમારે ઘઉં ઊંચા નીચે ખોટા ઘઉં આવી ગયા હોય તો બિયારણ ચેન્જ કરી નાખજો, સારું બિયારણ વાવી દીજો, એટલે એ મેળે થઈ જશે, બરાબર? હવે આ વાત થઈ. હવે તમને જો આલપા આપણી બીજી વરિયાળીઓ છે બે જગ્યાએ, એ હું તમને આગળ બતાવું, તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. એ વરિયાળી કેવી અલગ રીતે વાવેલી, બરાબર? વરિયાળી તો આપણે ત્રણે ત્રણ વરિયાળી અલગ અલગ રીતે વાવેલું, તો વ્લોગ તમે જોતા રહીજો. તો આપણા જો આ ઊભા રહ્યા ને આ બધા આ ઘઉં છે, બરાબર? અને આ રહ્યા ને આ જઉં છે, જો આ જઉં, ઘઉં અને જવમાં ઘણો બધો ફેર આવે, હાથી ઘોડાનો ફેર આવે, બરાબર. તો આ જવ રહ્યા એ હાવ થડેથી પોલા આવે, એટલે આ જો પાયા નહીં અને પાણી વગર જ છે ને ઢરી પીડા, બરાબર, ઊંધા થઈ ગયા. એટલે આની આપણે ઉપયોગ અલગ અલગ રીતે કરતા હોય તો હું તમને આનો સ્પેશિયલ બ્લોગ બનાવીશ ત્યારે તમને કહી દઈશ. તો હવે વ્યાયો આપણી બીજી વરિયાળીમાં. જો આ વરિયાળી છે એવી, અને અહીંના ઓલી તમને પેલી વરિયાળી બતાવી એના પછી વાવેલી છે 10-15 દિવસે, એટલે સેજા વરિયાળી નાની છે. બાકી આ વરિયાળીમાં ફેર શું છે કે આ વરિયાળી રહીને એ સોંપી ન વાવેલી, આ વેરીને વરિયાળી વાવેલી, બરાબર. એટલે એ વરિયાળીને આ વરિયાળીનો ડિફરન્ટ, અને આપણે આ સાઈઝ તો 54ની જે આપણે કપા વાવીને એ પ્રમાણે, બરાબર. એટલે ઓલાની સાઈઝ એટલી જ છે. અને આમાં પાટલામાં જો આ વરિયાળી વાવેલી આપણે વેરીને, એટલે એના લીધે પાટલામાં ખડ રહી ગયું છે અને ટ્રેક્ટર બેક્ટર હાંક્યું નથી આપણે, કારણ કે આ વરિયાળીની ડાયરું ભાંગવાની શક્યતા છે. તો મેં તમને બે વરિયાળી બતાવી, બે ઘઉં બતાવ્યા અને એક આ જઉં બતાવ્યા, બરાબર. હજી તમને એક વરિયાળી બતાવું તો તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, બીજું શું હોય. હવે હું તમને છેલ્લી વરિયાળી બતાવું. જો મોટા ભાગના લોકો રહે આ પ્રમાણેની વરિયાળી વાવતા હોય છે, તો મેં એ રીતે વરિયાળી વાવી, બરાબર. અને એ વરિયાળી છે જો તમે આ વચમાં આપણે પાટલા આવીની હાવ જગ્યા ઓછી, એટલે કે 33ના સાહે વાવેલી, બરાબર. 33 કે 30 એના રીતે આપણે પંચી આવે ને એ રીતે વાવેલી છે, બરાબર. તો આમાં જો જગ્યા હવે અહીંથી ઓછી જ હોય અને આમાં એકદમ ઘાટી વરિયાળી થાય. જો આ રહ્યું ઘાટી વરિયાળી થાય આમાં. આપણી આ વરિયાળી પાંહી છે જ, એટલે નાની છે, બાકી હજી આ ફેલાય એટલે આની અંદર આપણે ગરવું હોય કે ખાતર બાતર નાખી શકીએ નહીં આના પછી, બરાબર. એટલે આ વરિયાળી મોટા ભાગના લોકો આવી રીતે વરિયાળી વાવતા હોય કે બરાબર. આપણી છેલ્લી વરિયાળી, મેં તમને ત્રણ પ્રકારની વરિયાળી બતાવી. એક આ રહી, પછી એક જો વાઇટ બાજુ રે હું રહી જો હે એ, પછી અહીંયા તમને મેં ઘઉં ને જવ બંને બતાવી દીધું. અને અહીંયા પણ જો આપણે અહીંયા આ નાકાવારે આપણો કાનો, તો અહીંયા પણ મેં તમને રજકો અને ઓલપાન સાઈડે એરંડા ઓલપા બધી બીજી વરિયાળીને ઘઉં બતાવી, બરાબર. તો કેવી વાડી લાગી એ કોમેન્ટમાં જણાવી દીજો. અને આપણે અહીંયા જીરું ન વાવતા, બરાબર. આપણું પાણી સેજ ખારું છે અને મોરું છે, એના માટે મેં જીરું નથી વાવ્યું. અને જો આની કશે જ વરિયાળી મોટી તો એ તમને બતાવું તો આવી જો ઘમઘોર વરિયાળી થાય. આપણે જે ઘાટી વાવી આપણે આ જે 33 ને 30ના ફાંડે વાવી એમાં તો આ પ્રમાણેની વરિયાળી છે. અને જો આમાં બાકી આ ઉપરનું રહ્યું ને એ ચીકણું જ હોય, તમે વરિયાળી વાવી હોય ને તો જોઈ લીજો કે આ રહ્યું ને આ હંમેશા ચીકણું જ હોય. ઓલા હજી આ તો સેજ ઓછું ચીકણું હોય, પણ જો આ રહ્યું ને આ ચીકણું હોય અતિ પ્રમાણમાં. જો આ આવે ને વરિયાળીને આ લીલું જ હોય, જો હે ને આ ચીકણું હોય અતિ પ્રમાણમાં આ રહ્યું ને. હવે અને વરિયાળીમાં હંધાઈ કરતાં કેની જરૂર પડે તમને કહ્યું તો મધમાખીની વધારે જરૂર પડે. જેમાં આપણી વરિયાળી અંદર મધમાખી આવે એમ વરિયાળી સારી થાય, બરાબર. એટલે આ પ્રમાણેની આપણી વાડી છે. તો જોઈ લ્યો, આ હું આમ તમને ફરતી બાજુ બતાવી દઉં તો આમ અહીંયા પણ આ ઝાડો દેખાય આપણા મકાન છે, આપણે ફરતી બાજુ આપણી વાડી જોવા વાંહે બધી.
આમ છે એક તમને ઓલું સફેદ મકાન અહીંયા જેવું તેવું દેખાતું હશે, જો અહીંયા ખૂણામાં, અહીંયા લગન છે, બરાબર. અને આનકા આપણા બંધ લગન. તો કેવી વાડી લાગી કોમેન્ટમાં કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ આપણે પૂરો કરી અને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો અને વ્લોગ જેને છેલ્લે સુધી જોયો એને બધાને દિલથી આભાર. બાકી બધાને જય શ્રી રામ.